નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વલસાડથી અયોધ્યા જતી આસ્થા સ્પેશિયલ ટ્રેનના મુસાફરોને મળવા પાટીલ નવસારી રેલવે સ્ટેશન પહોંચ્યા. અયોધ્યા જવાના ઉત્સાહમાં રામ ભક્તો. જ્યારથી અયોધ્યાના નવનિર્મિત રામ મંદિર લોકપ્રિય થયું છે ત્યારથી સમગ્ર દેશમાં ભગવાન રામના આસ્થા ધરાવનાર મોટાભાગના શ્રદ્ધાળુઓ અયોધ્યા ભણી કૂચી રહ્યા છે. ભાજપ સંગઠન દ્વારા પણ સોશિયલ ટ્રેનની વ્યવસ્થા કરી લોકોને રામલાલા દર્શનનું આયોજન કર્યું છે, જે માટે વલસાડથી આજે સંસ્થા સોશિયલ ટ્રેન ઉપડી હતી, જેને લીલી ઝંડી બતાવવા માટે સંસદ CR Patil Navsari railway station હાજર રહ્યા હતા. જિલ્લાના 3 તાલુકામાંથી 1300 જેટલા દર્શનાર્થીઓ અયોધ્યા જવા રવાના થયા હતા, જેમાં બિલીમોરા સ્ટેશન બાદ નવસારી સ્ટેશનમાંથી પણ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી દર્શનાર્થીઓ અયોધ્યા જવા રવાના થયા હતા, જેમાં બિલીમોરા અને નવસારી સ્ટેશનના કુલ 1300 જેટલા મુસાફર અયોધ્યા માટે રવાના થયા હતા. Vivekanand Social and Culture Charitable Trust Navsari દ્વારા તારીખ 16/2/2024 શુક્રવાર સાંજે 4થી 6 દરમિયાન પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ, ચમાનાબાઈ રોડ, નવસારીમાં સુરતની ડોનેટ લાઈફ સંસ્થા સ્થાપક નિલેશ માલેવાલા અંગદાન અંગે ઓર્ગન ડોનેશન અંગે માહિતી પ્રદાન આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં બ્રેનડેડ વ્યક્તિના શરીરના અંગોના દાન અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવે છે. વિવિધ સંસ્થાઓના સામાજિક કાર્યકર્તાઓ આ સેમિનારમાં જોડાઈને અંગદાન પ્રવૃત્તિ વેગ આપવામાં જણાવ્યું છે. જો અમારી માંગણી પૂરી ન થાય તો પીએમના કાર્યક્રમમાં બહિષ્કાર. નવસારી જિલ્લાના 1700 આંગણવાડી કર્મચારીઓએ સહિત રાજ્યભરના 1 લાખ આંગણવાડી કર્મચારીઓએ પોતાની પડતર માંગને પૂરી કરવા આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. નવસારી લુન્સીકુઈ મેદાનમાં સવારે તમામ કર્મચારી રાજ્ય અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ નારાઓ લગાવ્યા હતા. આ સાથે જ જો માંગણી પૂરી કરવામાં નહીં આવે તો 22 તારીખના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમો તેમજ જરૂર પડે તો ચૂંટણીનો પણ બહિષ્કાર કરવામાં આવશે ચીમકી ઉચ્ચારી હતી. આંગણવાડી કર્મચારીના સરકારી સામે પોતાના પડતર માંગોને પૂરી કરે તે માટે ધ્યાન ખેંચવા આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આંગણવાડી કર્મચારીઓ સ્વીકાર કરવામાં આવે અને તેમને પણ પીએફ અને પીએસઆઈ જેવી સુવિધા લાભ મળે, આ સાથે જ મોંઘવારી પ્રમાણે તેમના વેતનમાં વધારો કરવામાં આવે તેવી તેમની માંગ છે. આ માટે નવસારી જિલ્લાના 1700થી વધુ આંગણવાડી વર્કર્સોએ લુન્સીકુઈ મેદાન ભેગા મળી આંદોલન કર્યું હતું.
Vansda police station Gangapur CMMP Kapadia Vidya Mandir ખાતે ધોરણ 10 અને 12ના પરીક્ષાલક્ષી મોટિવેશન કાર્યક્રમ યોજાયો. વાંસદા પોલીસ સેન્ટર ગંગાપુર દ્વારા સેવાશ્રમ સંઘ સંચાલિત સીએમપી કાપડિયા વિદ્યા મંદિર ખાતે ધોરણ 10 અને 12ના પરીક્ષાલક્ષી મોટિવેશન કાર્યક્રમ યોજાયો, જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી મિત્રો ભાગ લીધો હતો. વાંસદા પોલીસ સેન્ટરના સ્ટાફ દ્વારા પરીક્ષાલક્ષી મોટિવેશન માહિતી આપવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું પાલન કેવી રીતે કરવું તેની પણ માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે વાંસદા પોલીસ સેન્ટરમાંથી ASI Gangiben Naginbhai, woman health constable Falguniben, police constable Chetanbhai હાજર રહ્યા હતા. તેમને વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન પડતી મુશ્કેલીઓ વિશે માહિતગાર કર્યા, તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પૂછેલા પરીક્ષાલક્ષી પ્રશ્નોનો ખૂબ જ ઉત્સાહથી, પ્રેમથી, સચોટપૂર્વક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શાળાના આચાર્ય મણિલાલ પટેલ, ધનસુખભાઈ, સંસ્થાના ભાવેશભાઈ પટેલ, સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Vansda Lions Club દ્વારા કન્યા શાળા અને રાણીફળિયાની વર્ગશાળા ખાતે બાળ આરોગ્ય કેમ્પ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ વાંસદા અને Lions International Reach for District 3232F2ના સહયોગી કેઝાન ગ્રુપ, સંપદન હોસ્પિટલ ચીખલી, સહકારી કન્યા શાળા વાંસદા અને વર્ગશાળા રાણીફળિયા ખાતે 190 જેટલા બાળકોનું લોહી ચકાસી કેમ્પ આયોજવામાં આવ્યો હતો. આ કેમ્પના લાયન્સ પ્રમુખ પટવર્ધનસિંહ લા, પ્રદ્યુમનસિંહ સોલંકી, લા, ધર્મેન્દ્રસિંહ સોલંકી અને કેઝાન ગ્રુપ તરફથી ગૌરવ ક્રિસ્ટી તથા પેરામેડિકલ સ્ટાફ આવ્યો હતો. કન્યા શાળા આચાર્ય પરેશાબેન રાઠોડ તથા વર્ગશાળા રાણીફળિયાના મુખ્ય શિક્ષક અશ્વિનસિંહ ચૌહાણ દ્વારા ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક બાળકોને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દ્વારા નાના બાળકોમાં પ્રાથમિક તબક્કે થનારી તકલીફોનું નિવારણ શકાય છે. વાંસદા તાલુકાના વાંસદા સર્કિટ હાઉસ ખાતે વાંસદા ચીખલીના આશા બહેનોનો વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ સાથે બેઠક યોજી હતી, જેમાં આશા બહેનોનો અને ફેસિલિટેટરોના પ્રશ્નો ચર્ચા કરવામાં આવી હતી. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ સાથે આશા બહેનો અને ફેસિલિટેટરોના પ્રશ્નો ચર્ચા કરવામાં આવી હતી, જેમાં તેઓએ તારીખ 16/2/2024 અને તારીખ 17/2/2024ના રોજ સામૂહિક રજા ઉપર ઉતરીને પોતાના પ્રશ્ન ઉજાગર કરવાની વાત કરી. તેમજ તેઓએ ધારાસભ્ય અનંત પટેલને રજૂઆત કરી હતી કે 2018થી મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ બનાવવાનું સર્વ આશા બહેનોએ ઘરે ઘરે જઈને કરી છે, જેનું કોઈપણ જાતનું મહેનતાણું મળ્યું નથી. કોરોનાના સમયમાં આશા બહેનો અને ફેસિલિટેટરોએ જીવન જોખમ ફરજ બજાવી, જેના પણ મહેનતાણું મળ્યું નથી. આશા બહેનોને લઘુત્તમ વેતન મળવું જોઈએ. આશા બહેનોને માસિક વેતન સાથે આ યુનિફોર્મ પણ દર વર્ષે બે મળવા જોઈએ. સમાન કામ સમાન વેતન. મહેનતાણું રૂપિયા 10થી 20 રૂપિયામાં ઘર ચલાવવાની ખૂબ જ તકલીફ પડે છે. આશા બહેનોને ધારાસભ્ય અનંત પટેલને જણાવ્યું હતું કે વિધાનસભામાં તમામ આશા બહેનોના પ્રશ્ન માટે રજૂઆત કરીશું, તેમજ આવનારા સમયમાં સરકારના કાન ખોલવા જુદા જુદા સ્થળો મહિલા શક્તિ સાથે આંદોલન કરીશું. આશા બહેનો અને ફેસિલિટેટરોને વેતન અને કાયમી નોકરી માટે હંમેશા સરકાર આપની લડત ચલાવીશું. પ્રદેશ પ્રમુખનું સ્થળ નિરીક્ષણ. નવસારીના વાસી ગામ આકાર પામનાર પીએમ મિત્રા પાર્ક ખાતમુહૂર્ત સ્થળની સાંસદ સીઆર પાટીલ મુલાકાત લીધી. આગામી 22મી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જિલ્લાના વાસી બોરસી ગામ પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. જે અગાઉ આજે પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સીઆર પાટીલ વાસી બોરસી પહોંચ્યા હતા. પાટીલે આજે સભા સ્થળે સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. સભા સ્થળની વ્યવસ્થા સાથે જ પાર્કિંગ, ટ્રાન્સપોર્ટેશન, આરોગ્ય સહિતની વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રીના આવકાર સાથે જ સભામાં આવનાર લોકોની યોગ્ય વ્યવસ્થા જળવાય અને એના માટે વહીવટીતંત્રની સૂચનાઓ આપવામાં આવી હતી. સાંસદ સીઆર પાટીલ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, ડીડીએસપી સહિત જીઆઈડીસીના અધિકારીઓ પણ મિટિંગમાં હાજર રહ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વઘઈ ખાતે નિરાલી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. ડાંગ જિલ્લાના વઘઈમાં નિરાલી હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. હોસ્પિટલ દ્વારા જાહેર તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને જે કે લક્ષ્મી સિમેન્ટ કંપની સાથે જોડાયેલા કડિયા કારીગરો, કોન્ટ્રાક્ટરો તથા તેમના પરિવારજનો વગેરે માટે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લાભાર્થીઓએ બ્લડ પ્રેશર, હૃદયનો ECG report, sugar checkup, BMI, વજન, હાડકાં અને સાંધાનો દુખાવો તથા અન્ય બીમારીઓને લગતું ચેકઅપ એમડી ડોક્ટરના નિષ્ણાત ડોક્ટરની ટીમો અજય ત્રિવેદી તથા ડોક્ટર પ્રમોદ સિવિલાલેખ દ્વારા ચેકઅપ કરી આપવામાં આવ્યું હતું તથા કેમ્પનું આયોજન જે કે લક્ષ્મી સિમેન્ટ લિમિટેડના સહયોગી કરવામાં આવ્યું હતું.
ચીખલીના પ્રાંત અધિકારીને નાંદરખાના ખેડૂતો દ્વારા આવેદનપત્ર પાઠવી બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ખાનગી કંપની દ્વારા ભાડાની રકમ અને નુકસાનની બાબતે ન્યાય ન મળે તો આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈની આગેવાનીમાં નાંદરખાના ગામના ખેડૂતો દ્વારા ચીખલી પ્રાંત અધિકારી પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે ખેડૂતોની ખાનગી કંપની સાથે જમીનોને ભાડાથી વાપરવા માટે કરવામાં આવેલ કરારોને આધીન બુલેટ ટ્રેનોને જે રસ્તા જાય છે તે રસ્તાની કામગીરીને કરવા જમીન ભાડે વાપરવા સંમતિ આપી હતી. તેમાં કંપની દ્વારા કેટલાક ખેડૂતોને ખોટી ગણતરી કરી ઓછું ભાડું ચૂકવવામાં આવે છે, જે બાબતે ખાનગી કંપની વારંવાર જાણ કરવા છતાં કોઈપણ સાંભળતું નથી. આ બાબતે પ્રાંત અધિકારી મામલતદાર દ્વારા ખાનગી કંપની વાળાને બોલાવીને ઝાડોનું વળતર પણ સરખી ગણતરી કરી ચૂકવવાની ખાતરી આપવામાં આવેલ હતી તથા ભાડોની ચૂકવણી અસમાનતા બાબતે પણ જ્યારથી જમીન ભાડે લીધી ત્યારથી અગણત કરી વધારેની રકમ ચૂકવવામાં આવેલ ખાતરી આપે છે. ખેરગામ તાલુકાના આછણવણી ગામ ટેમ્પો અડફેટ બાઇક ચાલકનું મોત. ખેરગામ તાલુકાના કાકડવેર ગામ દેશમુખ ફળિયામાં રહેતો 56 વર્ષીય દિનેશભાઈ ભગાભાઈ મોહલા 30 વર્ષીય પુત્ર મિતેશ માલા પોતાની મોશા નંબર GJ 21 BA 3708 પર પાણીખડથી ખેરગામ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન આછણવણી ખાતે નહેર નજીક એક આઈશરો ટેમ્પો નંબર GJ 21 V 2482ના ચાલકે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક પોતાના ટેમ્પો હંકારી મિતેશની મોશા સાથે અકસ્માત કરતા મોશા નંબર પરથી ફણગોળાઈ ગયેલા મિતેશને બંને આંખ વચ્ચે જમણા પગનું ઘૂંટણ ગંભીર ઈજા થતાં તેમનું મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના પિતા દિનેશભાઈ મોલાએ ખેરગામ પોલીસને ફરિયાદ નોંધાવતા પોલીસ ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. સાંદકપોર ગામના દીપક પટેલ પથરીના દુખાવાની બીમારીથી કંટાળી ગળે ફાંસે ખાઈ જીવન ટૂંકાવ્યું. બનાવની પોલીસ મથકથી પ્રાપ્ત માહિતી અનુસાર ચીખલી તાલુકાના વાંસદપોર ગામમાં બાણિયાપરીબળિયા ફળિયા ખાતે રહેતા દીપકભાઈ મુકેશભાઈ ધો પટેલને છેલ્લા ત્રણેક મહિનાથી કિડનીની પથરી બીમારી હોય, જેના દુખાવાના કારણે કંટાળી જઈ ઘરમાં વાંસના લાકડા સાથે ચાદર વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા બનાવ અંગેની ફરિયાદ ગીતાબેન મુકેશભાઈ ધો પટેલ એ કરતા પોલીસને ગુનો નોંધી વધુ તપાસ પીએસઆઈ HS Patel કરી રહ્યા છે.
ગણદેવીના અંભેટા ખાતે ફોરવ્હીલ ટક્કર રાહદારી મહિલાનું મોત. ગણદેવી તાલુકાના અંભેટા ગામ ભવાની ફળિયામાં રહેતા કલાબેન નાનુભાઈ હળપતિ ગત 15મી ફેબ્રુઆરીએ રાત્રે 9એક વાગ્યા અરસામાં તેમના જ ફળિયામાંથી પસાર થતા અલીપોર તરફ જતા મુખ્ય માર્ગ તરફથી ચાલતા પસાર થઈ રહ્યા હતા. તે સમયે બેદરકારીપૂર્વક અને બેફામ ઝડપે પોતાનું વાહન હંકારતા કોઈક અજાણ્યા વાહન ચાલકે કલાબેન અડફેટ લઈ ટક્કર મારતા કલાબેનને માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેમના મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ અકસ્માત સર્જનાર ફોરવ્હીલ ચાલક પોતાનું વાહન લઈ ભાગી છૂટ્યો હતો. આ અકસ્માત અંગે મૃતકના પુત્ર જયેશભાઈ નાનુભાઈ હળપતિએ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ બિલીમોરા પોલીસમાં ગુનો નોંધાવી પોલીસ ગુનો નોંધી અગાળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના પીઆઈ ડી.કે. પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારીના છાપરા રોડ ખાતે રહેતા ઈસમે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. નવસારીના છાપરા રોડ સ્થિત ભૂતમામા મંદિર પાછળ આવેલા ભુવનેશ્વરી 01 સોસાયટીમાં રહેતા 44 વર્ષીય બિંકીમ ઈશ્વરલાલ રાણાએ કોઈક આગમી કારણોસર તારીખ 16મી ફેબ્રુઆરી સવારે 8થી 10:30 વાગ્યાના અરસામાં તેમના ઘરની બાજુમાં આવેલ ખુલ્લા વાડામાં કપડાં ધોવા માટે બનાવેલ પતરાના શેડમાં આંગલે સાથે દોરડું બાંધી તેના વડે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે મૃતકના પડોશીએ ગ્રામ્ય પોલીસમાં જાણ કરતા પોલીસે અકસ્માત મોત ગુનો નોંધી અગાળની કાર્યવાહી સાથે વધુ તપાસ કરી રહ્યા છે. સગાઈ બાદ યુવકે લગ્નની લાલચ આપી ભાવિ પત્ની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું. વારંવાર દુષ્કર્મ બાદ લગ્નના દિવસે જ લગ્ન માટે ન આવતા પીડિત યુવતીએ દુષ્કર્મી ભાવિ પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધી. નવસારી ખાતે રહેતા અને સુરત ખાતે સીએની ઓફિસમાં નોકરી કરતા એક યુવાને નવસારી જિલ્લાની એક યુવતી સાથે પ્રેમ થયા બાદ બંનેના પરિવારને સહમતિથી સગાઈ થયા બાદ ભાવિ પતિએ યુવતીને સગાઈ થઈ ગઈ હોવાથી લગ્ન તો થવાના જ છે ને એમ જણાવી તેની સાથે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. જો કે લગ્નનો દિવસ નક્કી થયા બાદ યુવક લગ્નના દિવસે પરણવા જ ન આવતા પીડિત યુવતી અને તેના પરિવારના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. આઘાતમાં સરી ગયેલા યુવતીએ અંતે તેની સાથે લગ્ન નામે દુષ્કર્મ આચરનાર યુવતી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસ સગાઈ બાદ લગ્નના નામે પીડિત પર વારંવાર દુષ્કર્મ આપનાર દુષ્કર્મી યુવાનને શોધખોળ આદરી રહ્યા છે. લગ્ન પહેલા જ દુષ્કર્મી યુવક યુવતીને દગો આપી ભાગી જતા ભોગ બનેલ યુવતીને તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની તૈયારી કરતા આ અંગે બંને પરિવાર વચ્ચે સમાધાન કરવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ યુવતી મક્કમ રહેતા સમાધાનની વાત પાડી ભાંગી હતી અને પીડિત યુવતીએ તેની સાથે છેતરપિંડી કરી દુષ્કર્મ આચરનાર ભવિત પતિ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ કરાવતા પોલીસ લગ્ન પહેલા જ ભાગી છૂટેલ યુવકની શોધખોળ કરી રહ્યા છે. બીજી તરફ પીડિત દુષ્કર્મી યુવતી ભાઈ, ભાભી, માતા પિતા વિરુદ્ધ પણ વિશ્વાસઘાત છેતરપિંડી ફરિયાદ નોંધાવી છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.